હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે શંકર ભગવાનનું કે મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ભજન નાનું એવું અને ખૂબ સુંદર છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ. મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ડાક ડમરું ત્રિશૂલ એના હાથ મારે, ડાક ડમરું ત્રિશૂલ એના હાથ મારે. એની જટામાં ગંગાજીની ધાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. એની જટામાં ગંગાજીની ધાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. એના ગળામાં સર્પોના હારલા રે, એના ગળામાં સર્પોના હારલા રે. ચંદ્ર શોભે છે શિવને લલાટ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ચંદ્ર શોભે છે શિવને લલાટ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. એ તો ગણેશ કાર્તિકના તાત છે રે, એ તો ગણેશ કાર્તિકના તાત છે રે. વામ અંગે ઉમિયાજી સોહાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. વામ અંગે ઉમિયાજી સોહાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ભોળા અંગે ભભૂતિ સોળતા રે, એનો સદાય સમસાનમાં જોને વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. હું તો બીલી પત્ર ચડાવું પ્રેમથી રે, મારા ભવના બંધન મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. હું તો ચોખા ચડાવું પ્રેમથી રે, મારા ભરિયા રાખો ભંડાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
હું તો ચંદન ચડાવું ભોળા પ્રેમથી રે, મારો અખંડ સુહાગ બની જાય. મારે ભક્તિ કરવી છે ભોળા નાથની રે. હું તો જળ ચડાવું પ્રેમથી રે, મારા પિતૃને તારે ગંગા માત. મારે ભક્તિ કરવી છે ભોળા નાથની રે. ભોળા અંગે તો વાઘ ચર્મ પહેરતા રે, એનો સદાય કૈલાસમાં વાસ. મારે ભક્તિ કરવી છે ભોળા નાથની રે. ભક્ત મંડળ ભોળાને વિનવે રે, અમને દેજો શરણમાં ભોળા વાસ. મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. તો આ હતું ભોળાનાથનું નાનું એવું અને ખૂબ સુંદર ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ.